આરોપીની પૂછપરછ કરતાં આરોપી પોતે સતત આર્થિક તંગીમાં હોવાથી કોઈ ગુનો કરી પૈસા કમાવવા પિસ્તોલનો ભવિષ્યમાં ઉપયોગ થઈ શકે તે માટે ચોરી કરી હોવાનું જણાવ્યું હતું કે આ મામલે પોલીસ હાલ વધુ તપાસ હાથ ધરી છે મળતી માહિતી મુજબ સોળ સપ્ટેમ્બર બે હજાર રોજ ઈદે મિલાદના તહેવાર અનુસંધાને સલામતપુરા વિસ્તારમાં મગદુમનગર રેલવે ગંડાળાની બાજુમાં આવેલી પીર અબ્દુલ નબી દરગાહ પાસે એસીપી જે એ પઠાણ અને તેમના કમાન્ડો બંદોબસ્ત અંતર્ગત પેટ્રોલિંગમાં હતા આ દરમિયાન સાંજના છ વાગ્યાની આસપાસ દરગાહની બહારના ભાગે રોડ પર ખૂબ જ ભીડ હોય આ ભીડનો લાભ લઈ કોઈ અજાણ્યો ઈ સમ કમાન્ડો નિલેશભાઈ પટેલના કમર પર હોલેસ્ટરમાં લગાવેલી દસ કારતુ સાથેની પિસ્તોલ ચોરી કરી ફરાર થયો હતો પિસ્તોલની શોધખોળ બાદ પણ નહીં સમગ્ર મામલે સિલાબતપુરા પોલીસ મથકમાં ગુનો મોહમ્મદ કલીમ અંસારીને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી તમામ કારતુસ અને પિસ્તોલ કબજી હતી પોલીસના જણાવ્યા અનુસાર આરોપીની પૂછપરછ કરતા આરોપી પોતે સતત આર્થિક તંગીમાં હોવાથી કોઈ ગુનો કરી પૈસા કમાવા પિસ્તોલનો ભવિષ્ય ઉપયોગ થઈ શકે તે માટે ચોરી કરી હોવાનું જણાવ્યું હતું વધુમાં આરોપી સામે અગાઉ લીંબાદ પોલીસ દ્વારા અલગ અલગ સમયે પાંચ વખત અટકાયતી પગલા પણ લેવાયા હતા તેમજ અગાઉ તે લીંબાદ પોલીસ મથકો મોબાઈલ ચોરના ગુનામાં પણ ઝડપાઈ ચુક્યો છે બનાવ અંગે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજીએ જણાવ્યું હતું કે ગત સોળ તારીખે ઈદે મિલાદના બંદોબસ્તમાં સુરત પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારમાં સતત પેટ્રોલિંગમાં રહેલી હતી ઈદે મિલાદના બંદોબસ્તમાં લોકોની ભીડ ખૂબ એકઠી થઈ હતી ત્યારે ભીડનો લાભ લઈને એક ઈસમે એસીપી ના ની પિસ્તોલ તેમજ દસ કારતુસની ચોરી થઈ હતી ઈદે મિલાદના તહેવાર પર કમાન્ડોની દસ કારતુસ સાથેની પિસ્તોલ ચોરી થતા ક્રાઇમ રાજની અલગ અલગ ટીમો આ મામલે તપાસમાં જોડાઈ હતી અને તપાસ દરમિયાન લિબાત મીઠી ખાડી પાસે રહેતા નસીમ અખ્તર મોહમ્મદ કલીમ અંસારીને ઝડપી પાડી તેની પાસેથી પિસ્તોલ અને દસ કારતુસ તેના ઘરેથી કબજે લેવામાં આવ્યા છે આ ઈસમનો ગુનાહિત ભૂતકાળ પણ છે અગાઉ તે મોબાઈલ ચોરી અને અલગ અલગ ગુનામાં તે પકડાઈ ચૂક્યો છે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા ખૂબ દેવું થઈ જતા કોઈ ગુનો યોજવા માટે તેણે ભીડનો લાભ લઈને પિસ્તોલ ચોરી કરી હતી જોકે તેનું કોઈ મોટું ષડયંત્ર હતું કે કેમ તે બાબતે હજુ તપાસ ચાલુ છે આરોપી કમાન્ડોની બાજુમાં ચાલતો હતો અને કમાન્ડોના હોલિસ્ટરમાંથી ભીડનો લાભ લઈ કાઢી હતી જે ગનમેન હતા તે યુનિફોર્મ હતા રિપોર્ટર એસ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ